સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા રેલ્વે સ્ટેશન ખાતે વંદે ભારત ટ્રેનનું આવકાર્ય સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સ્વદેશી ટેકનોલોજીથી વિકસિત આ ટ્રેનમાં બાર એસી કોચ છે. ધાંગધ્રા રેલ્વે સ્ટેશન ખાતે જિલ્લા કલેક્ટર, જિલ્લાના સાંસદ સભ્ય અને ધારાસભ્ય સહિત ભાજપના આગેવાનો અને રેલવેના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધાંગધ્રા.
પ્રતાપસિંહ, સહાયક એન્જિનિયર ધાંગધ્રા, और ये આપણે વંદે ભારત રેપિડ ટ્રેનનું આજે ઉદ્ઘાટન છે. और એ આખી ટ્રેન એસી એસી કોચ છે અને એને સ્ટોપેજ આપણે આપણા ત્યાંથી ચાલવાની છે ભુજથી અને અમદાવાદ લગી સ્ટોપેજ આપેલા છે. અંજાર છે, આદિપુર છે, આપણા ગાંધીધામ છે, ભચાઉ છે, આપણા એ સામાખેલી છે, હલવદ છે, ધાંગધ્રા છે અને વિરમગામ છે, ચાંદોડિયા છે, સાબરમતી છે અને અમદાવાદ. એ એને યાને સર્વાંગીણ વિકાસ માટે બહુ સરસ ટ્રેન છે અને આવા આપણે અપડાઉન કરવા માટે માટે બી આપણે માણસોને બહુ સરસ ટ્રેન છે અને એ આપણા ક્ષેત્રનો સર્વાંગીણ વિકાસ થશે. એ આપણા એ રેલવેના આજે જો ઉદ્ઘાટન થાય છે આપણે સંસદ સભ્ય શ્રી શ્રીથી અને સાંસદ સાંસદ અને એમએલએ શ્રીથી, તો એ આપણે અભી આવવાની તૈયારીમાં છે. આપણે એને એને હજી કોચ છે, બાર કોચ છે અને અભી ઓર એ આપણે રેપિડ રહેશે, મતલબ એની સ્પીડ વધારે રહેશે, કેમ કે બેથી ત્રણ ઇન્જન છે એમાં, તો સ્પીડ બી વધારે રહેશે. એ દિવસ નહીં, એ તો એકવાર ચાલુ થઈ જશે, થઈ ગઈ છે તો ચાલશે, એ કન્ટિન્યુ રહેશે. આજે તો એ જ છે કે કન્ટિન્યુ રહેશે. એનો ટાઈમ આઠ પચીસનો રહેશે. આ બાજુથી ગાંધીધામ બાજુથી આવશે તો આઠ પચીસ આવશે, આઠ સત્તાવીસ ચાલશે અને સાંજે ઓગણીસ ઓગણીસ વીસ લગભગ, મતલબ સાંજે સાત વીસ લગભગ આવશે વાપસ અમદાવાદથી. ઠીક.
આજે ભુજ અમદાવાદ વંદે ભારત ટ્રેનનું આગમન થઈ રહ્યું છે ત્યારે ધાંગધ્રા ખાતે એને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવાના કાર્યક્રમમાં અમારી સાથે આ વિસ્તારના ધારાસભ્ય, જિલ્લા સંગઠનના પ્રમુખ હિતેન્દ્રસિંહ, હું ધાંગધ્રા નગરપાલિકાના તમામ આગેવાનો આ કાર્યક્રમમાં સામેલ છે. આવતીકાલે મોદી સાહેબનો જન્મદિવસ છે ત્યારે મોદી સાહેબે આજે પાંચ વંદે ભારત ટ્રેનનું લોકાર્પણ કરેલું છે. એમાં આપણી ભુજ અમદાવાદ ટ્રેન પણ સામેલ છે અને આ ટ્રેનથી થકી આ વિસ્તારના લોકોને સારામાં સારી સુવિધાઓ મળવાની છે. આ ટ્રેનમાં અત્યંત આધુનિક સુવિધાઓ પણ છે. આ ટ્રેન તમે એની પ્રવાસ કરવાની મજા કંઈ ઓર હોય છે. આ ટ્રેનનું ભાડું પણ બહુ સસ્તું છે અને ઝડપ પણ બહુ સારી છે. એટલે તમે તમારા અમદાવાદ જવું હોય કે ભુજ જવું હોય તો તમને બહુ ટૂંકા ગાળામાં, ટૂંકા સમયમાં તમને આ ટ્રેનની સુવિધા તમને તમારા મૂળ સ્થાન સુધી પહોંચાડવામાં મદદ થવાની છે. ત્યારે મને આનંદ થાય છે કે આ ટ્રેન મારા ચૂંટાણા પછી આપણા વિસ્તારને મળી છે અને મોદી સાહેબે આપણને આ ભેટ આપી છે, એટલે મોદી સાહેબનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.